એસ.પી નીતેશ પાંડે દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. BHAVNAGAR ના નવનિયુક્ત એસ.પી નીતેશ પાંડે દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના સાંઢિયાવાડ, આનંદનગર, કરચલિયાપરા, ખેડૂતવાસ સહિતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન રૂટ માર્ચ કર્યો હતો, જેમાં L C B, S O G, Gangajaliya police, Ghogha road police સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો જોડાયો હતો.
અત્યારે આ જે છે તહેવારનો સમય ચાલે છે અને એના હિસાબથી જે છે પોલીસ, અમારા જે સિટીની પોલીસ છે અને અમારા જે એલસીબી એસઓજીના અધિકારીઓ અને એના કર્મચારીને સાથ રાખીને અને જેટલા પણ અમારા સિટીમાં સંવેદનશીલ વિસ્તારો છે અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરી શાંતિ અને કાયદા જળવાય એના માટે. અને આવતા દિવસોમાં પણ અમારો એક ફોકસ જે રહેશે એ વિઝિબલ પોલીસિંગ, એટલે પોલીસની જે હાજરી છે મેક્સિમમ વધે અને એના હિસાબથી જે છે નાઇટમાં જે એક તો વધુમાં વધુ વાહન અને બાઇક પેટ્રોલિંગ અને સાંજે અને જે જ્યારે ભીડ વધારે હોય ત્યારે ફૂટ પેટ્રોલિંગ ઉપર મારો વધારો એક જે છે ફોકસ રહેશે અને એના હિસાબથી આવતા દિવસોમાં મારી પ્લાનિંગ રહેશે.